અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ભરૂચ જિલ્લાના પ્રતિષ્ઠિત ડી.એ. આણંદપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે રમતગમત પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપવાના ઉમદા હેતુથી વિલેજ ક્રિકેટ ટુર્નામેન્ટનો ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ ટુર્નામેન્ટ ગ્રામ્ય સ્તરની ક્રિકેટ પ્રતિભાઓને એક મંચ પૂરું પાડશે અને સ્થાનિક ક્રિકેટરોને તેમની ક્ષમતા દર્શાવવાની સુવર્ણ તક આપશે. આ સ્પોર્ટ્સ સેન્ટર ખાતે આયોજિત આ ટુર્નામેન્ટમાં સમગ્ર ભરૂચ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોની કુલ 32 જેટલી ક્રિકેટ ટીમો ઉત્સાહભેર ભાગ લઈ રહી છે. ટીમોની આ મોટી સંખ્યા ગ્રામ્ય વિસ્તારમાં ક્રિકેટ પ્રત્યેનો લગાવ અને ઉત્સાહને સ્પષ્ટપણે દર્શાવે છે. આ આયોજનને કારણે ખેલાડીઓ તેમજ ક્રિકેટ પ્રેમીઓમાં આનંદ અને ઉત્સાહનો માહોલ છવાયો છે. ટુર્નામેન્ટના પ્રારંભ પ્રસંગે એક ભવ્ય ઉદ્ઘાટન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિવિધ મહાનુભાવો, રાજકીય નેતાઓ, સમાજના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં ખેલ પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવો દ્વારા ખેલાડીઓને શુભેચ્છા પાઠવવામાં આવી હતી અને ટુર્નામેન્ટને વિધિવત રીતે ખુલ્લી મૂકવામાં આવી હતી. આ ટુર્નામેન્ટ નોકઆઉટ પદ્ધતિથી રમાડવામાં આવશે, જેમાં વિજેતા ટીમ આગળના રાઉન્ડમાં પ્રવેશ મેળવશે. સ્પર્ધાને વધુ રોમાંચક બનાવવા માટે આયોજકો દ્વારા વિજેતા અને ઉપવિજેતા ટીમો માટે આકર્ષક ઇનામો અને ટ્રોફી પણ રાખવામાં આવ્યા છે. આ ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે ડી.એ. આણંદપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના આયોજક મંડળ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી રહી છે. આવનાર દિવસોમાં આ મેદાન પર રોમાંચક ક્રિકેટ મુકાબલાઓ જોવા મળશે, જે ક્રિકેટ પ્રેમીઓ માટે એક અવિસ્મરણીય અનુભવ બની રહેશે.
ગુડ મોર્નિંગ ઓલ. આજરોજ અંકલેશ્વર જીઆઈડીસીના એઆઈડીએસ કોમ્પ્લેક્સ ખાતે જે સુંદર ગ્રાઉન્ડનું આયોજન બનાવવામાં આવ્યું છે અને ભરૂચ ક્રિકેટ એસોસિએશન અને એઆઈડીએસના સંયુક્ત ઉપક્રમે એક વિલેજ લેવલનું સુંદર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થયું છે, જેમાં જિલ્લાની 32 વિવિધ ટીમો અહીંયા ભાગ લેશે અને દરેક પ્લેયરને આ સુંદર મજાના ગ્રાઉન્ડ પર રમવાની અને પોતાનું પરફોર્મન્સ બતાવવાનો ચાન્સ મળશે. અને હું દરેક પ્લેયરને ભરૂચ જિલ્લાને રિક્વેસ્ટ કરીશ કે અહીંયા આવીને અને પોતાનું પરફોર્મન્સ કરીને આગળના લેવલ પર પહોંચવાના પ્રયત્ન કરે. અને આ તકે આ સુંદર ગ્રાઉન્ડ બનાવી, આ મહેનત કરીને આ ટુર્નામેન્ટનું આયોજન કરનાર એઆઈડીએસ અને બીસીએના મનીષભાઈ નાયક છે, ઇશ્તિયાક પઠાણ છે, આ લોકોની બહુ મહેનત છે અને એ લોકોએ ભેગા મળીને આ આયોજન કર્યું છે. એ બદલ એમને બી, આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન. Thank you.
Okay sir, start.
आज पहली बार भरूच क्रिकेट एसोसिएशन और डी.ए. आनंदपुरा स्पोर्ट्स कॉम्प्लेक्स में विलेज क्रिकेट टूर्नामेंट हो रही है। 32 टीम्स खेल रही है और एक अपॉर्चुनिटी है कि आजू बाजू गांव वालों को ये स्पोर्ट्स ग्राउंड है, जो सबसे बेहतर ग्राउंड है आज की तारीख में भरूच डिस्ट्रिक्ट में, पिचेस अच्छी है, उसका उनको लाभ मिलेगा। और मैं उम्मीद करता हूँ कि इसमें स्पोर्ट्स की स्पिरिट से ये टीम्स खेली जाएगी और काफ़ी उसमें हमें मालूम पड़ेगा कि कौन से प्लेयर्स अच्छे खेल रहे हैं, तो उनको आगे जाने का चांस मिलेगा। Thank you very much for all the teams.